Lokmat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાવલી તાલુકાના મેવલી બ્રિજ પર માર્ગ અને મકાન વિભાગની ગંભીર બેદરકારી સામે આવી છે. જર્જરિત હાલતમાં આવેલા આ પુલ પર માત્ર દેખાવ પૂરતું કામ કરીને જવાબદારી પૂરી કર્યાનો દાવો હવે ખોટો સાબિત થઈ રહ્યો છે. અગાઉ સ્થાનિકોની રજૂઆત બાદ બ્રિજ પર રેલિંગ તો લગાવવામાં આવી, પરંતુ તેની નીચેથી ટ્રક, ડમ્પર સહિતના ભારે વાહનો બેફામ રીતે પસાર થઈ રહ્યા છે. આ જર્જરિત પુલ પર ન તો કોઈ વાહન પ્રતિબંધ છે, ન તો યોગ્ય અવરોધ વ્યવસ્થા. પરિણામે રોજિંદા વાહન ચાલકો અને સ્થાનિક લોકોનું જીવન સતત જોખમમાં છે. સ્થાનિક ગ્રામજન દશરથ ચૌહાણે રોષ વ્યક્ત કરતા જણાવ્યું કે ભારે વાહનો પર તાત્કાલિક પ્રતિબંધ ન મુકાય તો મોટી દુર્ઘટના થઈ શકે છે. હાલ મેવલી બ્રિજ સ્થાનિકોમાં મોતનો પુલ તરીકે ઓળખાઈ રહ્યો છે. હવે સવાલ એ છે કે તંત્ર ખરેખર જાગશે કે પછી દુર્ઘટના બાદ કાર્યવાહી થશે?
હાલ અમે કરણ નદીના બ્રિજ ઉપર ઊભા છે. અગાઉ અમે જણાવ્યું હતું કે બ્રિજ જર્જરિત હાલતમાં છે અને જે ઘટના ગંભીરમાં બની હતી એ બીજી વખત ના બને એના માટે અમે રજૂઆત બી કરી અને તંત્ર જાગ્યું. તંત્ર જાગ્યા બાદ એમને રેલિંગ બી મારી અને રેલિંગ મારી એવી કે જ્યાં નીચે રહીને હજુ બી એ જ પ્રકારના વાહનો પસાર થઈ રહ્યા છે. તો એનો મતલબ શું કે રેલિંગ મારી છે બરાબર એવું?
આપણી માંગ શું છે?
આપણી માંગ એવી છે કે કોઈનો જીવ ના જાય ને જીવને હાનિ ના પહોંચે. જે સ્થિતિ પહેલાં બની હતી એ પછી બીજી વખત ના બને, બસ આ માગ છે અમારી.